બનતા જ બગડે છે કામ, નસીબ સાથ ના આપે તો કરો આ 7 કામ. એક, શનિવારે તમારા નખ પર સરસવનું તેલ લગાવવાનું શરૂ કરો. શનિવારે સ્નાન કર્યા પછી હાથ પગના નખ પર સરસવનું તેલ લગાવવાથી તમામ અવરોધો દૂર થાય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે અને બગડેલા કાર્યો પણ સુધરે છે. 2, કાળા મરીના દાણાને ઘરની બહાર વેરવિખેર કરો અને તેના પર પગ મૂકીને બહાર નીકળો અને પછી પાછું વળીને ન જુઓ. આ ઉપાયથી બગડેલું કામ થઈ જાય છે. 3, ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરો અને તેમને પ્રસન્ન કરવાથી બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે. અને ગુરુવારે ઘરની બહાર નીકળતા પહેલા પીળા રંગના કપડાં પહેરો. આ સિવાય થોડો ગોળ અને ચણા તમારી સાથે રાખો અને રસ્તામાં આવતી કોઈ પણ ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી દરેક બગડેલા કામ પૂર્ણ થવા લાગે છે. 4, ઘરની બહાર નીકળતી વખતે ઓમ શ્રી ગણેશાય નમઃનો જાપ કરો. ભગવાન ગણેશને અવરોધો દૂર કરનાર તરીકે ઓળખવામાં આવે છે. તે બધા દેવતાઓમાં સૌથી પહેલા પૂજાય છે. ઘરની બહાર નીકળતી વખતે ઓમ શ્રી ગણેશાય નમઃનો જાપ કરો. તમારું કામ ચોક્કસ પૂરું થશે અને બાકી રહેલા કામ પણ પૂરા થશે. 5, શ્રી હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ શરૂ કરો. એક લીંબુ લો, તેમાં 4 લવિંગ દાટી લો અને ઓમ શ્રી હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો અને લીંબુને તમારી સાથે લઈ જાઓ. તમારું કાર્ય ચોક્કસપણે સફળ થશે. 6, દહીં અને ખાંડ મિક્સ કરીને ખાઓ. એવું માનવામાં આવે છે કે શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળતા પહેલા દહીં અને ખાંડ મિક્સ કરીને ખાઓ. પરંતુ તે પછી પણ જો તમે તમારા કામમાં સફળ નથી થતા. તેથી જો તમે ઘરની બહાર કાળા મરી મૂકીને તેના પર પગ મૂકીને બહાર નીકળો છો, તો તમારું બગડેલું કામ ચોક્કસથી ઠીક થઈ જશે. 7, તુલસીના પાન ખાધા પછી ઘરની બહાર નીકળો. તુલસીના પાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેને ખૂબ પ્રિય છે. તમારા કાર્યમાં સફળતા માટે ઘરની બહાર નીકળતા પહેલા તુલસીના પાન ખાવાનું શુભ છે. તેનાથી તમને તમારા કામમાં સફળતા મળશે અને તમારા બગડેલા કામ પણ ઠીક થઈ જશે.